હેલો ફ્રેન્ડ્સ, હું Asmita Darji વડોદરાથી આપ સૌનું મારી દેવીની કિચનમાં સ્વાગત કરું છું. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ papdinolot, કોઈ એને કહે છે. તો ચાલો આપણે હું તમને કઈ કઈ સામગ્રી લેવાની છે એ બતાવી દઉં. મેં અહીંયા એક વાડકી ચોખાનો લોટ લીધો છે, જે કૃષ્ણ કમોદનો છે. કૃષ્ણ કમોદનો જે ચોખાનો લોટ હોય તો આપણા પાપડીના લોટનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એ ના હોય તો તમે બીજી કોઈ પણ ચોખાનો લોટ લઈ શકો છો. પછી એમાં આપણે લીલા મરચાં, અજમો, તલ, જીરું, મીઠું, લસણ છે, લીલા ધાણા છે, ખાવાનો સોડા છે અને તેલ. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. અહીંયા સૌપ્રથમ મેં પાણી લઈ રહી છું. વાડકા જેવું છે લોટ, એમાં મિનિમમ 2.5 ગ્લાસ જેટલું આપણે પાણી લઈશું. થવા મૂક્યું છે તો થોડી વાર એને ઢાંકી દઈશું. હવે સૌપ્રથમ આપણે તેમાં 1 ચમચી જીરું એડ કરીશું. હવે તેમાં 1 ચમચી મરચું એડ કરવાનું છે. ખાતા હોય એ પ્રમાણે સ્વાદ અનુસાર તમારે મીઠું એડ કરવાનું છે તથા લીલું મરચું એડ કરવાનું છે. હવે સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે તેમાં 1 ચમચી તલ એડ કરવાના છે. તલ ઓપ્શનમાં છે, જો તમને ભાવતું હોય તો જ તલવાળું તમારે લોટ બનાવવો. હવે તેમાં હું લીલું લસણ એડ કરું છું અને લીલા ધાણા એડ કરું છું. જો તમને લીલું લસણ ભાવતું હોય તો તમે આ રીતે બનાવી શકો છો. હવે હું તેમાં સ્વાદ અનુસાર થોડોક અજમો લઉં છું, જેથી લોટ આપણને વાયડો ના પડે. હવે તેમાં હું 1 ચમચી જેટલું તેલ એડ કરું છું. તેલ મેં અહીંયા સિંગ તેલ લીધું છે. હવે તેમાં હું અડધી ચમચી પાપડખાર એડ કરું છું. જો પાપડખાર તમારી પાસે ના હોય તો તમે ખાવાનો સોડા એડ કરી શકો છો. કેવો સરસ આપણો કલર બની ગયો છે. હવે આપણે આપણું ગેસ છે ને થોડો ધીરો કરવાનો અથવા બંધ કરી દેવાનો. આપણે ધીરે ધીરે તેમાં લોટ એડ કરવાનો છે, જેથી ગાંઠો ના પડી જાય.
હવે આપણે લોટને થોડીવાર તવી ઉપર ગેસ ચાલુ કરી અને મૂકવાનો છે. તો હવે તૈયાર છે આપણો papdinolot. હવે તેને હું સર્વ કરીને બતાવું તમને. તો કેવો સરસ આપણો પાપડીના લોટનો કલર ચડ્યો છે. હવે તેમાં આપણે અથાણાનો સંભારો એડ કરવાનો છે. હવે તેમાં હું સિંગ તેલ નાખું છું. પાપડીના લોટમાં સિંગ તેલનો ટેસ્ટ સરસ લાગે. તો ચાલો ત્યારે તૈયાર છે મારો આ papdinolot, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી બન્યો છે. તો તમે મારી રીત, તો તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જણાવજો. મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકનનું બટન દબાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ. નવા વિડીયોમાં મળીશું નેક્સ્ટ. બાય.